ઘરમાં દીકરી છે તો ભાઈ બહાર મોકલતા પહેલા તેની સુરક્ષાની ચિંતા કરજો, કારણ કે બહાર દીકરીઓના ભક્ષકો ફરી રહ્યા છે. જો કોઈ લુખ્ખા લફંગા જ નહીં પરંતુ કોઈ પાર્ટીના નેતા પણ હોઈ શકે છે. સુરતમાં આવી જે ઘટના સામે આવી છે, જે શહેરના એક વોર્ડના ભાજપના મહામંત્રીએ એક યુવતીને કેફી પીણું પીવડાવીને તેની સાથે દુષ્કર્મ આચર્યું છે અને પછી હેવાન તે યુવતીને તેના જ ઘરની બહાર અર્ધ બેભાન અવસ્થામાં છોડીને નાસી ગયો છે. ત્યારે કોણ છે આ હેવાન નેતાજી જેણે સત્તાધારી પક્ષના દાવાઓ પર ફરી એકવાર પ્રશ્નો ઊભા કર્યા છે? આવો જોઈએ. મારે તારી જોડે વાત કરવી છે, ચાલ મારી કારમાં, હું તને ઘરે ઉતારી જઈશ. યુવાન જાણીતો હોવાથી યુવતી કારમાં બેઠી અને બની ગઈ હવસખોર નેતાનો શિકાર. ઘટના સુરતના વેડ રોડ પરની છે અને ટીવી સ્ક્રીન પર પોલીસ પકડમાં ઉભેલા બે વ્યક્તિને તમે જે જોઈ રહ્યા છો તે હેવાન છે, જેમાં એક છે આદિત્ય ઉપાધ્યાય, વોર્ડ નંબર આઠ નો મહામંત્રી, અને બીજો છે તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત. આ બંને હેવાનોએ ત્રેવીસ વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટેલમાં લઈ જઈ રેપ કર્યો અને પછી અર્ધ બેભાન હાલતમાં યુવતીને ઘરની બહાર છોડીને નાસી ગયા હતા. પરંતુ યુવતી ભાનમાં આવતા જ પોલીસ સ્ટેશન પહોંચી અને પોલીસે પણ કેસને ગંભીરતાથી લેતા બંને હેવાનોને ઝડપી પાડ્યા.
જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે.
કેવી રીતે યુવતીને આરોપીએ ફસાવી? શું યુવતી બંને યુવાનોને જાણતી હતી? યુવતી પોલીસ સ્ટેશન પહોંચતા જ સમગ્ર કેસમાં તેની સાથે શું થયું તેનો ખુલાસો થયો. પોલીસના જણાવ્યા પ્રમાણે વેડ રોડની રહેવાસી ત્રેવીસ વર્ષીય યુવતી રોજિંદાની જેમ બજારમાં ગઈ હતી, ત્યારે બજારમાં યુવતીની આદિત્ય સાથે મુલાકાત થઈ. આદિત્ય વાતચીતના બહાને યુવતીને કારમાં બેસાડી લઈ ગયો. કારમાં યુવતીને આદિત્યએ કેફી પીણું પીવડાવ્યું. યુવતી અર્ધ બેભાન થઈ જતા જહાંગીરપુરાની હોટેલમાં લઈ ગયો. હોટેલમાં ગૌરવસિંહ રાજપૂત સાથે મળી વારાફરતી દુષ્કર્મ આચર્યું અને જ્યારે બંને હવસખોરોની ભૂખ સંતોષાઈ ત્યારે તેમણે ફરી યુવતીને અર્ધબેભાન હાલતમાં જ કારમાં બેસાડી તેના ઘરની બહાર ઉતારીને જતા રહ્યા.
સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનો હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
સવાલ અહીં દીકરીઓની સુરક્ષાનો છે, સવાલ અહીં ભરોસાનો છે. પોતાના વિસ્તારનો નેતા હોય તો કોઈને પણ તેના પર વિશ્વાસ આવી જાય, પરંતુ જેના પર વિશ્વાસ કરીએ છીએ તે વિશ્વાસને લાયક છે કે નહીં તે કેવી રીતે સમજવું તે પણ સવાલ છે. હાલ તો મુદ્દો ગરમાતા ભાજપે આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી નાખ્યો છે, પરંતુ શું સસ્પેન્ડ કરવાથી દીકરીની ઇજ્જત પાછી આવી જશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.